લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે અને બંને ઉમેદવારો એડી ચોટીનો પ્રચાર કરી રહ્યા છે, ત્યારે સંદેશ ન્યૂઝ પહોંચ્યું છે લોકસભા સીટની, એટલે કે વિધાનસભા સીટ સિદ્ધપુર વિધાનસભાની અંદર. આપણી સાથે કેટલાક લોકો જોડાયા છે સિદ્ધપુર વિધાનસભાના, કે પોતે પોતાના ઉમેદવાર પાસે કઈ આશા અને અપેક્ષા રાખે છે. આપણે સીધા તેઓની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. દાદા, લોકસભાની ચૂંટણી છે, આપ વિધાનસભા સીટ ઉપરથી આવો છો, કેવી આશા અને અપેક્ષા છે તમારી?
અમારા સિદ્ધપુર વિધાનસભામાં ઘણી અમારે લોકો માટે માગણીઓ બાકી છે. સિદ્ધપુર વિધાનસભામાં એક તો સરસ્વતી નદીમાં પાણી પણ ઘણા સમયથી આવતું નથી. ડેન્ટલ કોલેજ છે, ડેન્ટલ કોલેજમાં પણ ડૉક્ટરનો અભાવ છે. શિક્ષણ હોય, આરોગ્ય હોય કે મહિલા સુરક્ષાનું હોય કે નાના મોટા વેપારીઓનું હોય કે વીજળીકરણ હોય, તમામ રીતે અમારો વિસ્તાર 50 રહ્યો છે. 50માં અમારા વિસ્તારનું કોઈ કામ નહીં છે અને અમારો વિસ્તાર એટલો બધો ઝંખી રહ્યો છે કે સારો ઉમેદવાર આવે તો અમારા માટે, અમારી પબ્લિક, આમ જનતા એના માટે ખૂબ મંથન કરી રહી છે અને ઉમેદવારને જીતાડવા માટે, અમારા વિકાસના કામો માટે બહુ વસ્તી ઝંખી રહી છે. તો અમે એ વિચારી રહ્યા છે, તો અમારી જનતા પણ ખૂબ વિચારી રહી છે, તો સારો ઉમેદવાર અમારા માટે મળે તો અમે એ વિચાર અને ઉમેદવારને જીતાડશું.
સિદ્ધપુરની પ્રજા વિકાસ ઝંખી રહી છે. દાદા, આપને પૂછવા માંગીશ, આપ યુવા છો, યુવા તરીકે આપ શું કહેવા માંગશો?
યુવાનોનો મુખ્ય મુદ્દો એક જ છે કે રોજગારી. આ શાસનમાં રોજગારી બિલકુલ નથી અને શિક્ષણ પણ સારું મળતું નથી. એટલે અને ગેસ સિલિન્ડરના ભાવ પણ આપ જોઈ શકો છો. જે વાયદા કર્યા હતા સરકારે, એ વાયદા ઉપર પૂરી ઉતરી નથી. બાજુના જ રાજ્યમાં જોઈએ, રાજસ્થાનમાં, તો આપણે 450માં ગેસનો બાટલો મળે છે અને ગુજરાતમાં 1000 રૂપિયામાં મળે છે. તો આવો ભેદભાવ કેમ? એ અમારા મુદ્દા છે.
ચોક્કસથી આપને પૂછવા માંગીશ, સિદ્ધપુર વિધાનસભાની અંદર રોજગારીનો કોઈ એવો સ્ત્રોત ખરી આપને રોજગારી મળે?
ના, નજીકમાં કોઈ રોજગારીનો સ્ત્રોત જ નથી. અહીંથી 200-250 કિલોમીટર તો યુવાનોને રોજ અપડાઉન માટે જવું પડે છે, બેચરાજીને એ બાજુ. અહીંયા જે વખતે સાહેબ અત્યારે કેબિનેટ મંત્રી છે, એમણે કહેલું કે હું જીઆઈડીસી તમારા મત વિસ્તારમાં બનાવી આપીશ, પણ એ ખાલી વાયદા જ કર્યા છે, હજુ સુધી કંઈ થયું નથી. માટે
આવનારી ચૂંટણીમાં કેવા ઉમેદવાર ઈચ્છો છો?
આવનારી ચૂંટણીમાં યુવાન, જે યુવાનોનું સાંભળે, ગરીબોના પ્રશ્નો સોલ્વ કરે એવા ઉમેદવારને અમે
ચોક્કસથી અન્ય લોકો પણ આપણી સાથે જોડાણા છે, તેઓની સાથે વાત કરીશું. આપને પૂછવા માંગીશ, સિદ્ધપુર વિધાનસભામાં એવી કઈ યોજનાઓ કે છે કે વિકાસ બાકી છે, ઝંખી રહ્યો છે?
વિકાસના મુદ્દે તો એ છે કે ધારો કે પાણીનો વિકાસ છે, પાણીનો કોઈ નિકાલ આવ્યો જ નહીં. આ અને યુવાનોને રોજગારી માટે જીઆઈડીસીનો અહીંયા વાયદો કર્યો છે, પણ હજુ સુધી વાયદો પ્રશ્ન સોલ્વ થયો નથી.
ચોક્કસથી અન્ય લોકો પણ આપણી સાથે જોડાણા છે. દાદા, આપને પૂછવા માંગીશ કે ખેડૂત તરીકે આપને ખેડૂત તરીકે કેવી આશા અને અપેક્ષા છે આવનારા સભ્ય?
ખેડૂત મિત્રને તો કોઈને કશું મળ્યું જ નથી. છેલ્લા 5 વર્ષમાં કોઈ ખેડૂત નહીં કે કોઈ ખેડૂતનો કોઈ લાભ નથી, આવો અમારો કહેવું છે.
હવે શું અપેક્ષા રાખો છો?
હવે તો જો જે સાહેબ આવે અને કોઈ લાભ આલે તો કોઈ કહેતા નથી. આવી અમારી ઈચ્છા છે.
હાલ પાણી કઈ રીતે મેળવો?
પોણી તો છે જ નહીં. પોણી તો બધા બંબા મિલી મિલીને તૈયાર મિલ્યા, પણ કોઈ આવ્યું નથી, આવ્યું નથી. બરાબર.
ચોક્કસથી કહી શકાય કે સિદ્ધપુર વિધાનસભાની જે જનતા છે તે વિકાસ ઝંખી રહી છે અને આજ સુધી એ કોઈ પણ જાતનો જે રીતો આ વિસ્તારની જે માંગ છે તે સંતોષાણી નથી. સૌથી મહત્વની બાબત છે કે સિદ્ધપુર શહેરમાં આવેલી સરસ્વતી નદીની અંદર વર્ષોથી ત્યાંની જનતા પાણી ઝંખી રહી છે, પરંતુ વાયદા કરવામાં આવે છે, પરંતુ આજ દિન સુધી આ સરસ્વતી નદીની અંદર પાણી છોડવામાં નથી આવ્યું. ત્યારે આવનારી જે 2024ની ચૂંટણી યોજાઈ રહી છે ને એ ચૂંટણીની અંદર એવા ઉમેદવાર આવે કે જે પોતાના સિદ્ધપુર વિધાનસભાનો વિકાસ કરે અને વિકાસની સાથે સાથે જ રોજગારીના સ્ત્રોત ઊભા કરે એવા ઉમેદવાર ઝંખી રહી છે સિદ્ધપુરની પ્રજા. ભરત પ્રજાપતિ, સંદેશ ન્યૂઝ, પાટણ.